chaitar vasava કે જેમના જેલમાંથી બહાર આવવાની જ્યારે હવે ગણતરીના દિવસોની રાહ જોવાઈ રહી છે, ત્યારે હવે ચૈતર વસાવા કાં તો એકલા કાં તો સજોડે બહાર તો આવી જશે, પરંતુ બહાર આવ્યા પછી તેઓ ક્યાં રહેશે, ક્યાંથી ચૂંટણીની તૈયારીઓ કરશે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું hiral parmar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હજી પણ જેલમાં છે. તેમના પત્ની શકુંતલા વસાવાની જામીન અરજી પર સુનાવણીની વધુ એક તારીખ નર્મદા જિલ્લા કોર્ટ દ્વારા આદેશ કરાઈ છે. ત્યારે હવે શકુંતલા વસાવા અને ચૈતર વસાવાના પીએ જીતેન્દ્ર વસાવા તેમજ રમેશ વસાવા આ ત્રણેયના જામીન અરજી પર આગામી એક ફેબ્રુઆરીના રોજ સુનાવણી હાથ ધરવામાં આવનાર છે. અને એવી પણ એક શક્યતા દેખાઈ રહી છે કે જો તેઓના જામીન કોર્ટ મંજૂર કરે છે તો ચૈતર વસાવા તેમના પત્ની સાથે સજોડે બે ફેબ્રુઆરીના રોજ બહાર આવી શકે તેવી શક્યતા છે. પરંતુ જામીન મળે અને બહાર આવે તે સમાચાર વચ્ચે સવાલ એ છે કે જો ચૈતર વસાવા બહાર આવી જાય છે તો રહેશે ક્યાં? કારણ કે ચૈતર વસાવાને તો કોર્ટે શરતી જામીન આપ્યા છે અને તે શરતો પ્રમાણે ચૈતર વસાવા ભરૂચમાં રહી નહીં શકે, નર્મદા જિલ્લાની હદમાં આવી નહીં શકે. ત્યારે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે. ચૈતર વસાવાનું નામ ભરૂચ બેઠક માટે આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલે ઉમેદવાર તરીકે જાહેર પણ કરી દીધું છે. સામે ભાજપ અને કોંગ્રેસે પણ ભરૂચ લોકસભા સીટ માટે કવાયત હાથ ધરી દીધી છે. ત્યારે ચૈતર વસાવા માટે પણ આ એક પડકાર છે કે તેઓ ચૂંટણી પ્રચાર માટે તેમના વિસ્તારમાં જઈ નહીં શકે, રહી નહીં શકે. તેવી પરિસ્થિતિમાં તેમણે ચૂંટણી લડવાની છે. ત્યારે સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર જો ચૈતર Vasava સજોડે બે ફેબ્રુઆરીએ જેલમાંથી બહાર આવશે તો સાંજે છ વાગ્યા સુધી તે નર્મદા જિલ્લાની હદમાં રહી શકશે.
Disconnected.
ચૈતર વસાવા તેમના પરિવાર અને સમર્થકો સાથે આદિવાસી સમુદાયના પવિત્ર સ્થળ દેવમોગરા જઈને ન્યાયમુખી માતાના દર્શન કરશે, આશીર્વાદ લઈને તેમના પ્રચાર કાર્યને આગળ ધપાવશે. કોર્ટમાં શરતી જામીનના શરતોના આધારે તેઓ તેમના ઘરે કે તેમના વિસ્તારમાં રહી તો નહીં શકે, માટે ચૈતર વસાવા હવે ગાંધીનગર ખાતે આવેલા એમએલએસ ક્વાર્ટરને જ પોતાનું નિવાસસ્થાન બનાવશે અને આગામી જે એક ફેબ્રુઆરીથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી વિધાનસભાનું બજેટ સત્ર મળનાર છે તેમાં તેઓ હાજરી આપશે અને આદિવાસીઓના હિત માટેના મુદ્દાઓ ઉઠાવશે અને પોતાની રજૂઆતથી વિધાનસભા ગજવશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ચૈતર વસાવાના બહાર આવ્યા બાદ તેમનું પહેલું સ્ટેપ શું હશે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.